ઉનામાં અસામાજિક તત્વો સામે મોટી કાર્યવાહી. ગીર સોમનાથ જિલ્લા પોલીસે તંત્રે ગૃહ વિભાગની સૂચના અનુસાર અસામાજિક પ્રવૃત્તિ કરનાર શખ્સોની યાદી બનાવી છે. આ અંતર્ગત સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે. ગીર સોમનાથ એસપી મનોહરસિંહ જાડેજાની સૂચના અન્વયે નાયબ પોલીસ અધિક્ષક એમ એ ચૌધરીના માર્ગદર્શન હેઠળ એલસીબી શાખાના in charge police inspector A V Jadeja તથા police inspector M N Rana તથા પોલીસ સ્ટાફ ઉપરાંત એલસીબી, એસઓજી અને પીજીવીસીએલના કર્મચારીઓ જોડાયા છે. પોલીસે શહેરમાં બુટલેગરો, પાસા તડીપાર થયેલા અને અન્ય વિવિધ ગુનાઓમાં સંડોવાયેલા લોકોના ઘરે રેડ કરી તપાસ દરમિયાન હથિયારો અને ગેરકાયદેસર વીજ કનેક્શન મળી આવ્યા છે. પોલીસ કર્મચારીઓને કાયદો અને વ્યવસ્થા જાળવીને કામગીરી કરવાની સૂચના આપવામાં આવી છે. ગેરકાયદેસર વસ્તુઓ મળી આવે તો સ્થળ પર જ કાર્યવાહી કરવાનું કહેવામાં આવ્યું છે. આ કાર્યવાહીથી અસામાજિક તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો છે. સ્ટોરી અબ્દુલ ઘાંચી, ઉના.
અ, ગીર સોમનાથ જિલ્લામાં જે અ, અસામાજિક ગુંડા તત્વો વિરુદ્ધ યાદી બનાવેલી છે, કુલ એકસો પાંત્રીસ જણાની યાદી છે અને તમામ વિરુદ્ધ છેલ્લા ત્રણ ચાર દિવસથી ઝુંબેશ ચાલી રહી છે. એમના ઘરો ચેક કરવાની, એમની બેંક એકાઉન્ટ ચેક કરવાની, એમનું ઘર જે છે એ કાયદેસર જગ્યાએ છે કે નહીં અને એનું વીજ કનેક્શન પ્રોપર જગ્યાએ છે, પ્રોપર રીતે છે કે નહીં. આ તમામના ભાગરૂપે ઉનામાં આજે જે ઉનાના જે લિસ્ટ છે એમાં અઠ્યાવીસ ગુનેગારો છે. તમામ ગુનેગારોની ચેકિંગની કાર્યવાહી અત્યારે ચાલુ છે. એ દરમિયાન બે જગ્યાએથી અમને બે હથિયાર મળ્યા છે, તલવાર. એ ઉપરાંત અમે દસ વાહનો ડિટેન કર્યા છે આજે આરોપીઓના અથવા એમના સગા સંબંધીના છે. અને ત્રણ જગ્યાએ જે વીજ કનેક્શન ગેરકાયદેસર લાગતા એને એનો વિદ્યુત ના કર્મચારીઓ, પીજીવીસીએલના અધિકારીઓ સાથે રાખી અને એમને દંડ અને એનો કેસ પણ કરાયો છે.